આવક બદલ કરવી છે મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો દરેક વર્ષે જે સીઝનની વાવણી થવાની હોય વાવેતર થવાનું હોય પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર થઈ જાય જેથી ખેડૂતોને ખબર પડે કે મગફળીનો આ ભાવ ઓછા ઓછો મળવાનો છે કપાસનો આ ભાવ મળવાનો છે અડદનો આ ભાવ મળવાનો છે આ ભાવ તો મળવાનો જ છે એ પ્રમાણે લોકો વાવેતર કરે

એના ટેકાના ભાવ સરકારે જાહેર કરી દીધા હવે જ્યારે વાવણી થાશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલા સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે જેથી ખુલા બજારમાં ભાવ નીચાવો તો સરકાર ટેકાનો ભાવ ખરીદી કરી અને ખેડૂતોના આર્થિક નુકસાન આપતા બચાવી શકે ગયા વર્ષે

વરસાદ સામાન્ય રીતે આખા દેશમાં પચીસ જૂન પછી ચોમાસું હવામાન ખાતાની આગાહી પણ હજી વ્યવસ્થિત પણ વરસાદ છૂટો છવાયો પ્રી મોનસૂન એક્ટિવિટી જેને કહી શકાય એવી રીતે છૂટો છવાયો વરસાદ થાય છે પણ હવામાન ખાતું જે આગાહી કરે છે મુજબ લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડીની વરસાદ થાય તો આ વાવની સમયસરની કહેવાય એટલે સમયસર વરસાદ થાય એ આપણે આશા રાખી છે ચાલુ વર્ષે હવામાન કાથે જે આગાહી કરી છે એ મુજબ અલ અલ મીનોની અસર જે સમાપ્ત થઈ ગઈ છે અને હવે લા નિમૂની અસર ની શરૂઆત થઈ જેના પરિણામે ચાલુ વર્ષે ક્લાયમેટ અને અમુક જે હવામાન માટેની આગાહી કરતી સંસ્થા હોય એવી આગાહી કરી છે કે આપણે ત્યાં એકસો ચાર ટકા કરતા પણ વધુ વરસાદ આવે અને આપણે જો જેટલો વરસાદ થાય એટલો ઓછો જ છે એટલે સારા વર્ષની આપણને પૂરી આશા છે સમયસર વરસાદ થઈ જશે એની પણ આશા છે અને આ વર્ષ ખેડૂતો માટે ખૂબ સારું રહેશે એવું જ્યોતિષીઓ હવામાન નિષ્ણાતો માંડી અને બધા લોકો

એવી રીતે અમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોતો કે જ્યારે આગાહી આવશે આવી કોઈ કુદરતી આફતની તો એડવાન્સમાં જ એના માટે જરૂરી પ્રિવેન્ટિવ એક્શન વ્યવસ્થિત લેવાઈ જાય કોઈ જાનારી જાનહાની ન થાય ફુવારી ઓછી થાય એના માટે સરકાર પૂરેપૂરી સતર્ક છે અને એના માટે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રીની આગેવાની હેઠળની આ સરકાર પૂરા પગલાં લેશે એવી મોદી દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાં ભ્રષ્ટાચાર ઓછો થાય લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ

Wait and watch.